Hare Krishna. સ્વાગત છે તમારા બધાનું ભાગવતમની આ લીલાઓમાં, એક એવા અમૃતમાં જેવું અમૃત આ પાન કરવાથી જન્મ મૃત્યુ જરાવ્યાધિના ચક્કરમાંથી બહાર આવી શકાય છે. એક એવું અમૃત જે આપણા હૃદયમાં કૃષ્ણ પ્રેમ ઉજાગર કરી શકે છે અને ભગવાન કૃષ્ણ સાથે આપણું સંબંધ ફરી સ્થાપિત કરી શકે. આજે આપણે સાંભળીશું કે કઈ રીતે પરીક્ષિત રાજાએ કલિયુગને આવકાર્યા અને કઈ રીતે આ કલી વ્યક્તિને દંડ આપ્યો. રાજા પરીક્ષિત આખા ભારત વર્ષ ઉપર તેમણે અલગ અલગ બ્રાહ્મણો, ઋષિ, મુનિ અને આધ્યાત્મિક વ્યક્તિઓના માર્ગદર્શનના હેઠળ આખા ભારત વર્ષ ઉપર રાજ કરવાનું ચાલુ કરી દીધું હતું. અને તે શાસ્ત્ર પ્રમાણે અને બીજા વૈષ્ણવોના માર્ગદર્શન માર્ગદર્શન પ્રમાણે તે કાર્ય કરી રહ્યા હતા. અને કાર્ય કરતાં કરતાં, સેવા કરતાં કરતાં અને ભારત વર્ષ ઉપર માર્ગદર્શન સાથે રૂલ કરતા તેમણે ધીરે ધીરે ઉત્તરના રાજા તેમની પુત્રી સાથે લગ્ન કર્યા અને લગ્ન બાદ તેમના ચાર સંતાનો થયા અને એમની પહેલી સંતાનનું નામ હતું જન્મેજય. ચાર સંતાન થયા પછી, લગ્ન પછી એક રાજાનું એ બી કાર્ય હોય છે કે ભાઈ આખા રાજ્યમાં જઈને જોવું કે ભાઈ થઈ શું રહ્યું છે, ધર્મનું પાલન થઈ રહ્યું છે કે નહીં, કે આધાર્મિક લોકોને દંડ કઈ રીતે આપવું, તે પરીક્ષિત રાજાના મનમાં હતું અને તે પોતાના રથ પર સવાર થઈને આખા ભારત વર્ષમાં ભ્રમણ કરવાનું ચાલુ કરી દે છે. ભ્રમણ કરતાં કરતાં તે અલગ રાજ્યોમાં જતા, બાકી બધા રાજાઓ સાથે તે બેસતા, વાર્તાલાપ કરતા અને પૂછતા બધાને કે શું ધર્મનું પાલન થઈ રહ્યું છે, શાસ્ત્ર વાંચી રહ્યા છે કે નહીં, ભગવાનનું નામ લેવાય છે કે નહીં, શું બ્રાહ્મણો અને બધા ઋષિમુનિઓ યજ્ઞ યાગાદિ યજન યાજન પઠન પાઠન કરી રહ્યા છે કે નહીં, તેનું ધ્યાન રાખતા. અને જે રાજાઓ અધાર્મિક હોતા તેને તે દંડ આપતા અને પછી તેમને તેમનું હૃદય પરિવર્તન કરવા કરવામાં મદદ કરીને તેમને ધર્મના પાઠ આપીને ત્યાંના રાજ્યના લોકોને ધર્મ કઈ રીતે પાલન કરવું, ભાગવતમની નિયમો કઈ રીતે પાલન કરવું એ પણ શીખવાડતા. સો થયું એક દિવસ એવું કે જ્યારે રાજા પરીક્ષિત એ ધર્મના માર્ગ ઉપર ચાલવા માટે ભારત વર્ષમાં બધા લોકોને જ્ઞાન આપવા માટે અને અધર્મીઓને દંડ આપવા માટે જ્યારે નીકળ્યા તો દૂર તેમણે જોયું કે એક શૂદ્ર, અંદરથી તો શૂદ્ર હતો એ વ્યક્તિ, પણ બહારથી તેણે એવા વસ્ત્રો પહેર્યા હતા જાણે કે પોતે એક રાજા છે. અને તેના હાથમાં એક ગદા હતી અને એક બળદ અને ગાય ઉપર તે તેમના પગ ઉપર વારે ઘડીએ આ શૂદ્ર જે રાજાના વસ્ત્રમાં હતા તે વારે ઘડીએ ગાય અને બળદના પગ ઉપર મારે રાખતા હતા, વાર કરે રાખતા હતા અને ઈજા પહોંચાડતા હતા. બળદ જે હતા તે એકદમ શુદ્ધ કમલના ફૂલની જેમ, એક સફેદ ફૂલની જેમ તેમનો રંગ હતો, પણ આ શૂદ્ર વારંવાર તેમના પગ ઉપર જ્યારે ઈજા કરતા હતા ત્યારે તેમના બીજા ત્રણ પગ જે છે તે બહુ ઈજાગ્રસ્ત થવાના કારણે બળદ જે હતા એ એક પગ ઉપર ઊભા હતા, તેમની આંખોથી આંસુ આવતા હતા. અને ગાય જે છે આ શૂદ્ર રાજાના વસ્ત્રમાં તેમના પગ ઉપર બી ઈજા કરી રહ્યો હતો, ત્યારે ગૌ માતાની આંખોમાંથી બી આંસુ આવતી હતા અને આંસુઓના કારણે, દુઃખના કારણે તે કશું કોઈને કહી નહોતા શકતા. ત્યારે રાજા પરીક્ષિત જોવે છે અને તરત જ પોતાની તલવાર કાઢીને તે શૂદ્રને બંદી બનાવીને તેમનું ગળું કાપવા જતા હતા અને પૂછવા લાગ્યા ગળું કાપતા પહેલાં કે હે વ્યક્તિ, એ માણસ, આ રાજાના વસ્ત્રમાં તું કોણ છે? અંદરથી તો શૂદ્ર છે, તારા કામ શૂદ્ર જેવા છે, ગાય એક માતા સમાન છે અને તે ધર્મમાં આપણને મદદ કરે છે, એવી ગાય માતાને તું મારવા જાય છે, ઈજા પહોંચાડે છે, એવો વ્યક્તિ કોણ છે? તું કે મને, તારા વિશે હું જાણવા માંગુ છું. અને બળદથી બી પૂછ્યું કે ભાઈ, આટલી ઈજા તમે ક્યારથી સહન કરી રહ્યા છો, તમને કઈ રીતે અમે સારું કરી શકીએ કે પછી આ વ્યક્તિને દંડ કઈ રીતે આપીએ? ત્યારે એ શૂદ્ર જે રાજાના વસ્ત્રમાં હતો એ કહેવા લાગે છે કે હે રાજન, હું પોતે કલી છું અને ટૂંક જ સમયમાં જ્યારે દ્વાપર યુગ અંત થશે ત્યારે મારો યુગ ચાલુ થશે અને હું અહીંયા આવી ગયો છું. ગાય અને બળદને ઈજા પહોંચાડીને ધર્મનું પતન કરવા માટે હું પોતે આવ્યો છું, પણ હવે તમે મને બંદી બનાવી લીધો છે એટલે હવે હું તમારી શરણ લેવા માંગુ છું અને હું ઈચ્છું છું કે તમે મને પોતાની શરણ આપશો, તમે મને આવી રીતે મારશો નહીં અને તમારા રાજ્યમાં ક્યાંક તો મને તમે જગ્યા આપશો એવી આશા મારા મનમાં છે. જ્યારે આ કલી વ્યક્તિ, કલી પુરુષ શૂદ્રના અવસ્થામાં રાજા બનીને ઈજા જ્યારે કરતો હતો, પણ તેણે રાજા પરીક્ષિતની જ્યારે તેમણે આ શરણ લઈ લીધી ત્યારે પરીક્ષિત મહારાજે એવું કીધું કે હું અર્જુનના વંશમાં આવું છું અને જે હસ્તિનાપુરમાં જે મારા પરિવારના જનો છે એ લોકોએ મને એવું શીખવાડ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિ સામે અધાર્મિક વ્યક્તિ બી કેમ ના હોય, અગર શરણ લેવા માટે તૈયાર હોય તો આપણે એને શરણ શરણ આપી દેવી જોઈએ, તેને મારવું ના જોઈએ, એ વ્યક્તિને આવી રીતે હાનિ ના પહોંચાડવી જોઈએ, ઈજા ના કરવી જોઈએ, હા, તેનું ગળું ના કાપી નાખવું જોઈએ. એટલે એ મારા વડીલોને, મોટાઓને ધ્યાનમાં રાખીને આજે હું તમને શરણ આપવા માટે તૈયાર છું, પણ અમુક રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, અમુક વસ્તુઓ તમે પાલન કરવા માટે તૈયાર હોય તો જ તમને અહીંયા શરણ આપીશ, બાકી તમે અહીંયાથી દૂર જતા રહો, અહીંયા ભારત વર્ષમાં, આખા ભારતમાં તમને રહેવા માટે કોઈ જગ્યા નથી. ત્યારે આ શૂદ્ર કલી પુરુષ તે રાજાની શરણમાં આવીને પ્રાર્થના કરે છે કે હે રાજન, તમે આટલા બધા લોકોને શરણ આપી રાખી છે, પણ મને તમારા આખા ભારત વર્ષમાં કોઈ બી જગ્યાએ અગર શરણ શરણ શરણાગતિ આપશો તો હું ક્યાંય બી આરામથી રહી લઈશ. ત્યારે રાજા પરીક્ષિત એવું કહે છે કે આ ચાર વસ્તુ ક્યાંય બી થતી હોય, હા, ધ્યાનથી સાંભળજો, આ ચાર વસ્તુ ક્યાંય બી થતી હોય, આ નિયમોના ઉલ્લંઘન ક્યાંય બી થતા હોય તો તમે એ જગ્યાએ જઈને શરણ લઈ શકો છો. તો સૌથી પહેલાં રાજા પરીક્ષિત કીધું કે જ્યાં બી માંસા આહારનું વર્જન થતું હોય, હા, માંસા આહાર લોકો કરતા હોય, માંસ ખાતા હોય, એ જગ્યાએ જઈને તમે રહી શકો છો. હા, પહેલી જગ્યા. તો પછી એ શૂદ્ર કલી વ્યક્તિને એવું થવા લાગ્યું કે આખા ભારત વર્ષમાં માંસાહાર તો કોઈ કરતું નથી, માંસ તો કોઈ ખાતું નથી, ગો હત્યા તો સૌથી પહેલાં હું જ કરવાનો તૈયાર હું જ તૈયારી કરી રહ્યો હતો, તો કઈ રીતે ચાલશે?
તો પછી રાજા એવું કીધું કે બીજી જગ્યાએ જ્યાં જુઆ રમાતું હોય, જ્યાં સટ્ટા ને એ બધી વસ્તુઓ થતી હોય, જુગાર રમાતી હોય, એ જગ્યાએ તમે જઈને રહી શકો છો. તો ફરી કલી પુરુષને એવું થવા લાગ્યું કે ભાઈ આવી તો કેવી જગ્યા છે નહીં. પછી ત્રીજી વસ્તુ જ્યારે રાજા પરીક્ષિતે એવું કીધું કે ક્યાંય પણ મદિરાનું પાન, સિગરેટ, ધૂમ્રપાન કે આવી બધી વસ્તુઓ કે ભાઈ ચા કોફી ક્યાંય બી પીવાતી હોય એ જગ્યાએ જઈને તમે રહી શકો છો. તો ફરી એ કલી પુરુષને થવા લાગ્યો ભાઈ આખા ભારત વર્ષમાં એવી કોઈ જગ્યા તો છે નહીં જ્યાં હું આવું રહી શકું. ચોથી વસ્તુ રાજા પરીક્ષિતે કીધું કે જ્યાં અવૈધ સંબંધ, લગ્ન પછી કોઈ અવૈધ સ્ત્રી સાથે અવૈધ સંબંધ રાખવા, હા, કાં તો લગ્ન પહેલાં બી આવા કોઈ સ્ત્રી પર સ્ત્રી ગમન કરવું એને અવૈધ સંબંધમાં કહેવામાં આવશે સ્ત્રીની સાથેનું. તો એવી જગ્યાએ જ્યાં પ્રોસ્ટિટ્યુશન, વૈશ્યાવૃત્તિ ચાલતી હોય એ જગ્યાએ તમે જઈને રહી શકો છો. તો ફરી આ શૂદ્રના વસ્ત્રમાં જે રાજા બનીને આવ્યા હતા કલી પુરુષ, તેમને થવા લાગ્યું કે આખા ભારત વર્ષમાં, કેમ કે રાજા પરીક્ષિતનું રાજ ચાલી રહ્યું છે, આખા ભારત વર્ષમાં ચાર વસ્તુ તો થઈ જ નથી રહી. ક્યાંય પણ તમે જાઓ તો ના માંસાહાર થઈ રહ્યું છે, ના અવૈધ સંબંધો જે છે, ના જુગાર રમાઈ રહ્યું છે, કે ના પછી ઇન્ટોક્સિકેશન કે કોઈ દારૂ કે ચા કોફી આવી બધું ક્યાંય વસ્તુ આખા ભારત વર્ષમાં હતી જ નહીં એ ટાઈમે. તો પછી એ કલી પુરુષને થવા લાગ્યું કે રાજન, તમે આ ચાર જગ્યા મને કીધી, ક્યાંક ને ક્યાંક તો એ ચાર જગ્યા મને મળી જશે, પણ આ ચાર જગ્યામાં હું અગર શોધવા રહીશ કે રહેવા જઈશ તો ત્યાં મને તમે જ દેખાશો તલવારની સાથે, કેમ કે તમે અત્યારે ભ્રમણમાં નીકળ્યા છો ને આ ચાર વસ્તુ તમે ક્યારેક ને ક્યારેક તો બંધ કરી જ દેશો, તો પછી હું ક્યાં જઈશ? તો પછી કૃપા કરીને અને દયા કરીને રાજા પરીક્ષિતે આ કલી વ્યક્તિને એવું કીધું કે સારું, જ્યાં પણ વધારે પડતું ધન કે જ્યાં પણ વધારે પડતું સોનું, ગોલ્ડ અગર ભેગું કરેલું હોય અને અધર્મ ત્યાં ચાલતું હોય તો એ જગ્યાએ તમે રહી શકો છો. તો ત્યારે આ કલી વ્યક્તિને એવું લાગ્યું કે ભાઈ ચલો, જ્યાં વધારે પડતું અધાર્મિક ધર્મ અને આ સોનું ભેગું કરેલું હોય એ જગ્યાએ તો હું રહી શકું છું, કેમ કે આ અધાર્મિક ધન તો ઘણી બધી જગ્યાએ હશે. તો ત્યારે આ કલી વ્યક્તિ, કલી પુરુષને થોડીક શાંતિ મળે છે અને તે આ ધાર્મિક જગ્યાઓ, આ ચાર અધાર્મિક જગ્યાઓ અને જ્યાં અધાર્મિક સોનું ભેગું કરેલું હોય ત્યાં જઈને રહેવા લાગે છે. અને રાજા પરીક્ષિત ગૌ માતા અને બળદને ફરી ઊભા કરે છે, તેમનું હાલચાલ પૂછે છે, પાણી પીવડાવવામાં આવે છે તેમને, અને પછી ફરી ત્યાં ધર્મનું શાસન ગૌ માતાને અને આ ધર્મના જે સેતુ જે છે, ધર્મનું જે રક્ષણ કરે છે બળદ, તેમને ધ્યાનમાં રાખીને ફરી ધર્મનું પ્રચાર અને રક્ષણ કરવાનું ચાલુ થઈ જાય છે. આખા ભારત વર્ષમાં ભ્રમણ કરતા, ધર્મની સ્થાપના કરતા, અલગ અલગ રાજાઓને મળતા, અમુકવાર રાજા પરીક્ષિત જંગલમાં પ્રવેશ કરીને તે શિકાર કરતા અલગ અલગ પ્રાણીઓનું. ક્ષત્રિય માટે એ સમયમાં તે ખોટું નહોતું, કેમ કે પોતાની ધનુર્વિદ્યા અને અસ્ત્ર શસ્ત્રની વિદ્યાઓને હંમેશા નિપુણ અને દક્ષ રાખવા માટે, દક્ષતા રાખી મૂકવા માટે આ શિકાર કરવું અલગ પ્રાણીઓનું રાજાઓ માટે તે ના નહોતું એ સમયમાં.
સો એકવાર જ્યારે રાજા પરીક્ષિત જંગલમાં બહુ અંદર જતા રહ્યા, શિકાર કરતા કરતા બહુ આગળ ગયા, ત્યારે તે ધીરે ધીરે થાકવા લાગ્યા. પોતાના ઘોડા ઉપર એ સમા સવાર થઈને બધી જગ્યાએ ફરી રહ્યા હતા શિકારના ચક્કરમાં, પણ ધીરે ધીરે તેમને તરસ લાગવા લાગી, તેમની ઇન્દ્રિયો જે છે તે સુકાવા લાગી તરસના કારણે અને તેમનું બલ ઓછું થવા લાગ્યું. જ્યારે આ થવા લાગ્યું અને બીજા બધા ઘણા બધા તેમના સિપાહીઓ પાછળ રહી ગયા, ત્યારે એકલા તે બહુ આગળ નીકળી ગયા હતા. અને જ્યારે તે આગળ નીકળી ગયા તો નજીકમાં તેમણે જોયું કે એક નાની કુટિયા છે. તેમને એવું લાગ્યું કે કદાચ એ કુટિયામાં જશે તો અંદર કોઈ ઋષિ મુનિ બેઠા હશે, તે તેમને આવકારશે, બેસાડશે અને પાણી માટે પૂછશે. તો તે ભાવના સાથે તે ત્યારે કુટિયામાં જ્યારે અંદર ગયા તો તેમણે જોયું કે એક ઋષિ, જેનું નામ છે શમીક ઋષિ, તે ત્યાં બેઠા હતા અને બહુ જ ધ્યાનમાં મગ્ન હતા. તેમને ધ્યાનના કારણે એ નથી ખબર કે ભાઈ આખા ભારત વર્ષના રાજા પરીક્ષિત મહારાજ સ્વયં આવ્યા છે તે કુટિયામાં. પણ જ્યારે રાજા અંદર ગયા અને એમણે જોયું કે ભાઈ આ ઋષિએ તેમને આવકાર્યા નહીં, બેસાડ્યા નહીં, પાણી માટે પૂછ્યું નહીં, તો તેમને એક અપરાધ જેવું તેમને ભાવના આવી મનમાં કે ભાઈ આ આવા કેવા ઋષિ છે કે ભાઈ રાજા પોતે આવ્યા છે, તરસીલા છે, પાણી પૂછવા માટે બી આ ભાવ નથી પૂછતા. થોડા સમય માટે, કેમ કે ભગવાનની યોગ માયા રચી રહી હતી ને આ એક લીલા છે જે આગળ હું તમને કહીશ કે કઈ લીલા છે. આ લીલામાં ભાગ લેવા માટે ભગવાને આ બે ભક્તોને એક સાથે આમને સામને મૂકી દીધા હતા, જે લીલા વિશે હું તમને આગળ કહીશ કે પરીક્ષિત રાજાને એવું લાગવા લાગ્યું કે આ તો અપમાન છે રાજાનું. અને નજીકમાં તેમણે જોયું કે ભાઈ આ મને સારી સારી રીતે આવકારી નથી રહ્યા, મને પૂછી નથી રહ્યા. તો નજીકમાં તેમણે જોયું કે એક મરેલો સાપ ત્યાં જ હતો. તો પછી રાજા પરીક્ષિત એ મરેલા સાપને લઈને શમીક ઋષિના ગળામાં તે એક માલાની જેમ તેમને માલ્યાર્પણ કરી દે છે, સાપનું માલ્યાર્પણ. અને પછી ગુસ્સામાં, રોષમાં એ જગ્યાએથી, એ કુટિયાથી જતા રહે છે, પોતાના ઘોડા પર બેસે છે અને ત્યાંથી પરત ફરી જાય છે. રાજા પરીક્ષિતને એવું લાગે છે કે આ ઋષિ મુનિને એટલું બી નથી ખબર કે રાજાને કઈ રીતે આવકાર આવકારવા જોઈએ, બેસાડવા જોઈએ, તો તેમની સાથે આવું જ વ્યવહાર આપણે કરવું જોઈએ. અને પછી તે ઘોડા પર બેસીને પોતાના રાજ્યમાં પહોંચી જાય છે. પણ રાજ્યમાં પહોંચ્યા પછી તેમને અંદર મનમાં એવું દુઃખ થવા લાગે છે કે ભાઈ આટલું જલ્દી તો મને તરસ લાગતી નથી, મારી ઇન્દ્રિયો આટલી જલ્દી સુખાતી નથી, આમ તો હું આવી મૂંઝવણમાં પડતો નથી, પણ આજે આવી મૂંઝવણમાં કેમ પડ્યો? આમ તો ઋષિ મુનિઓનું અને બ્રાહ્મણોનો આદર કરું છું, પણ આજે આ સાપનું માલ્યાર્પણ એક આવા ઉચ્ચ ઋષિ જે ધ્યાનમાં બેઠા હતા, શમીક ઋષિ જે ઋષિઓમાં મહાન છે, તેમને એક સાપનું માલ્યાર્પણ કર્યું મેં, આવું કઈ રીતે થયું હશે? આવા મનમાં, મારા મનમાં આવા વિચારો કેમ આવ્યા?
અને આ જ્યારે વિચારો આવતા હતા એમના મનમાં, ત્યારે આ વાત જે છે બીજા જે બ્રાહ્મણોના પુત્ર, જે સંતાનો જે બહાર રમી રહ્યા હતા, તેમાં આ શમીક ઋષિના એક સંતાન જેમનું નામ હતું શ્રૃંગી, એ પણ રમી રહ્યા હતા. અને રમતા રમતા બધી જગ્યાએ આ વાત ફેલાઈ જાય છે કે રાજા આવ્યા, કુટી કુટિયામાં ઘૂસ્યા અને પછી સાપનું માલ્યાર્પણ કરીને શમીક ઋષિનું અપમાન કરીને જતા રહ્યા. તે નાના નાના છોકરાઓ, બાળકો જે રમી રહ્યા હતા તે વાતો કરવા લાગ્યા અને આ વાત હા શમીક ઋષિની જે સંતાન જે છે, પુત્ર છે, તેમના કાનમાં પડે છે, જેમનું નામ છે શ્રૃંગી. અને શ્રૃંગી એક સાત વર્ષનો નાનો બાળક, ભલે એ નાના હતા પણ બ્રાહ્મણના જેટલા બી ગુણ, જેટલી બી તપસ્યા અને જેટલું તપનું બલ જે હોવું જોઈએ તેમની અંદર હતું. તો પોતાના તપના બલથી, હા, પહેલાં તો એમને ગુસ્સો આવી જાય છે શ્રૃંગીને સાંભળીને કે ભાઈ મારા પિતાશ્રી સાથે આવું અપમાન કર્યું રાજાએ, આ કેવા લોકો છે, લાગે છે ભગવાન કૃષ્ણના ગયા પછી આ રાજાઓએ કઈ રીતે વર્તન કરવું જોઈએ એ આવડતું નથી. બ્રાહ્મણ, વૈશ્ય, આ ક્ષત્રિય અને શૂદ્રમાં આ વર્ગનો જે તફાવત છે તે આ લોકો ભૂલી ગયા છે. રાજા તો એવો છે જે તેને ઘરની બહાર ઊભા રહેવું જોઈએ અને બ્રાહ્મણ એમને આવકારે, બોલાવે તો જ અંદર આવવું જોઈએ, પરમિશન સાથે અંદર આવવું જોઈએ. આ બધા એટિકેટ્સ, આ બધા નિયમ જે છે આ રાજા કદાચ ભૂલી ગયા છે અને રાજા આ રાજા જે છે કલયુગના પ્રકોપમાં આવી ગયો છે. એટલે હવે મારે જાતે જ આ જે વસ્તુ જે છે, આ જે બનાવ બન્યો છે, હવે તેને તેની ઉપર મારે જ કશું કંઈ કરવું પડશે એવું વિચારીને એકદમ ગુસ્સામાં, તેમની આંખો ગુસ્સામાં લાલ થઈને એવું લાગ્યું કે હવે મારે જ કંઈક કરવું પડશે. એમ કરીને શ્રૃંગીએ નજીકના નદીમાંથી જલ લીધું અને જલને સ્પર્શ કરીને તેમણે કીધું કે હું રાજા પરીક્ષિતને શ્રાપ આપું છું કે આવતા સાત દિવસની અંદર, સાતમા દિવસમાં તેમની મૃત્યુ થઈ જશે. તક્ષક નામક આ જે સાપ જે છે તે તેમની પાસે આવશે, તેમને ડંખ આપશે, ડસશે અને પછી એ સાપના ડંખના કારણે આ રાજાનું સાતમા દિવસમાં મૃત્યુ થઈ જશે, એનું હું શ્રાપ આપું છું. તો આ શ્રાપ શ્રૃંગીએ ગુસ્સામાં આપી તો દીધું અને પછી આ વાતો ત્યાં પહેલાં બ્રાહ્મણોના નાના છોકરાઓથી લઈને વડીલ બ્રાહ્મણો સુધી, બાકી બધા ઋષિ મુનિઓ સુધી આ વાત એકદમ વાઇલ્ડ ફાયરની જેમ, હા, જેમ કે એક જંગલની અંદર કઈ રીતે એકદમ આખું તેજ ત્યાં ફાયરના કારણે, અગ્નિના કારણે કઈ રીતે આખું જંગલ ચપેટમાં આવી જાય, વાતો ફેલાઈ જાય, એવી રીતે આ અગ્નિના તેજના સમાન આ વાતો બધી જગ્યાએ ફેલાઈ જાય છે. અને આ વાત પહોંચતા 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 પરીક્ષિત રાજાના રાજ્યમાં આ વાત જતી રહે છે કે શ્રૃંગી નામક સાત વર્ષના એક આ બ્રાહ્મણે, જે શમીકના શમીક ઋષિની સંતાન છે, તેમણે શ્રાપ આપ્યું છે પરીક્ષિત રાજાને કે સાતમા દિવસે, સાત દિવસ પછી રાજા પરીક્ષિતની મૃત્યુ થઈ જશે અને તે સાપના ડંખના કારણે થશે. તો રાજા પરીક્ષિત સુધી જ્યારે આ વાત પહોંચે છે તો થોડા સમય માટે તો તેમને એવું થાય છે કે મારે એવું અપમાન કરવા જેવું નહોતું આ પરીક્ષિત ઋષિનું, પણ વાંધો નહીં, જે બી હશે ભગવાનની ઈચ્છા હશે, ભગવાનની ઈચ્છાના કારણે કદાચ આ શ્રાપ જે છે મારી ઉપર આવ્યું છે અને મારી મૃત્યુ સાત દિવસમાં થવાની છે. કદાચ ભગવાનની ઈચ્છા હશે કે તે મારી હૃદયમાં વૈરાગ્ય લાવવા માંગતા હશે આ રાજપાટના માધ્યમથી. કદાચ ભગવાનની ઈચ્છા હશે કે બધી સંતાનોથી અને જેટલી બી આસપાસ મારા લોકો પ્રજા છે તેમનાથી મને વૈરાગ્ય આવી જાય મારા હૃદયમાં, એટલે જ આ ભગવાનની જ કોઈક મોટી ઈચ્છા હશે, એટલે જ આ સાત દિવસમાં મરવાનું મને શ્રાપ લાગ્યું છે. આમાં કોઈનો વાંક નથી. રાજા એવું વિચારવા લાગ્યા પરીક્ષિત કે ના આમાં શમીક ઋષિનો વાંક છે કે ના પછી આ શૃંગી બાળકનો વાંક છે, જે બી છે આ બધા મારા કર્મોના લીધે, મારા કારણે મેં જે કર્યું છે એના લીધે આ બધું ફલ મને પ્રાપ્ત થઈ રહ્યું છે. તો આ છે કે કઈ રીતે એક ભક્તની વિચાર શૈલી, એક ભક્ત કઈ રીતે વિચારે જ્યારે તેમની ઉપર કોઈ સંકટ આવે. તમારી ને મારી ઉપર જ્યારે કોઈ સંકટ આવી જાય તો આપણે એવું વિચારવા લાગીએ કે હે ભગવાન, આ તમે શું કરી નાખ્યું મારી સાથે, આવું સંકટ તો મારી ઉપર આવવું ના જોઈએ, કેમ કે હું તમારું નામ લઉં છું, તમારી સેવા કરું છું, આટલું બધું કાર્ય કરું છું, પણ આટલું મોટું સંકટ, સેવા કરતા રૂપમાં બી તમારી સેવા કરું છું, દર્શન કરું છું, મંદિર આવું છું, તો બી આટલું મોટું સંકટ મને આપી દીધું. પણ એક ભક્ત ક્યારે એવું ના વિચારે. તે રાજા પરીક્ષિતના માધ્યમથી આપણને ખ્યાલ આવે કે કઈ રીતે જ્યારે સંકટ આવે, કંઈ બહુ મોટી વસ્તુ તમારી ઉપર માથા ઉપર આવી જાય તો એક ભક્ત કઈ રીતે વિચારે, એવી શીખ આપણે રાજા પરીક્ષિત પાસે લેવી જોઈએ કે તે એવું બોલ્યા કે કદાચ ભગવાનની જ કૃપા હશે એટલા માટે જ મને ખબર પડી ગઈ કે મારી મૃત્યુ સાત દિવસમાં થવાની છે. લોકોને તો ખબર જ નથી પડતી કે તેમની મૃત્યુ કઈ રીતે થશે. તેમને એવું લાગે છે કે વિમાનમાં જે બેઠા છે વિમાનમાં ઉડશે અને આઠ કલાકમાં પહોંચી જશે બીજી જગ્યાએ, મૃત્યુ એટલી જલ્દી નહીં આવે. પણ જ્યારે ઉડે છે વિમાનમાં જઈને ફ્રેક્શન ઓફ સેકન્ડ્સમાં, મિનિટોમાં તેમની મૃત્યુ થઈ જાય છે. એમને એ બી નથી ખબર હોતી કે ભાઈ મૃત્યુ મિનિટો દૂર છે. પણ રાજા પરીક્ષિતના કેસમાં એવું નહોતું, તેમને ખબર પડી ગઈ હતી કે સાત દિવસમાં તેમને મૃત્યુ થવાની છે અને તે ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગે છે અને એવું કહેવા લાગે છે કે છે કે ધન્યવાદ ભગવાન, તમારો હું આભારી છું અને આભાર વ્યક્ત કરી છું કરું છું કે સાત દિવસમાં તમે મને એક ઇન્ડિકેશન આપી દીધું કે હું મરવાનો છું અને હવે સાત દિવસ સુધી હું ભક્તિ કરીશ. બધું જ આ રાજપાટ ત્યાગીને ગંગાના કિનારે તટ પર જઈને જેટલા બી ઋષિ મુનિઓ છે તેમના ચરણોમાં વંદન કરીને તેમને પ્રાર્થના કરીને તેમને પૂછીશ કે હવે મારે સાત દિવસ સુધી શું કરવું જોઈએ. આ છે એક ભક્તનો સ્વભાવ. અગર તમને ખબર પડી જાય કે સાત દિવસમાં તમારે મૃત્યુ થવાની છે તો તમે શું કરશો? તમે ને હું શું કરીશું? આપણે કરીશું કે લાવો મારા હા મારી દીકરીના લગ્ન કરી દઉં, મારા છોકરાને યુએસ પહોંચાડી દઉં, જેટલા લોકો પાસે પૈસા લીધા છે એમને પાછા આપી દઉં, કાં તો જેની પાસે લેવાના છે બધું લઈ લઉં, મોટો બંગલો બનાવી દઉં, ગાડી લઈ લઉં, ચાર દિવસ ક્યાંક દુબઈ, અમેરિકા, લંડન ફરીને આવી જાઉં. પણ એક ભક્તના મનમાં આવો ભાવ નથી હોતો. રાજા પરીક્ષિતના મનમાં એવો ભાવ હતો કે સાત દિવસ છે તો ચલો દિવસ રાત ભગવાનનું ભાગવતમ, ભગવાનની લીલાઓ વૈષ્ણવના મુખેથી સાંભળીશ અને છેલ્લા દિવસે જે છે ભગવાન કૃષ્ણને યાદ કરીને મારું શરીર ત્યાગી દઈશ અને મૃત્યુ મેં પામી લઈશ અને ભગવત ધામ પાછો જતો રહીશ. રાજા પરીક્ષિતને એવું થયું કે આવતા સાત દિવસ સુધી અને સાત રાત સુધી અન્ન જલનું ત્યાગ કરી દઉં, સવાર સાંજ રાત હંમેશા જાગીને ભગવાનની લીલાઓ અને કથાઓ સાંભળે રાખું અને પછી આ ભાગવત કથામૃતનો પાન કરું. જે ભાગવત કથામૃત તમે અને અત્યારે હું સાંભળી રહ્યા છે તે રાજા પરીક્ષિત પાંચ હજાર વર્ષ પહેલાં સાત દિવસ સુધી સવારે, બપોર, સાંજ અને રાત તે અલગ અલગ વૈષ્ણવના મુખેથી સાંભળતા. અને તે સર્વોત્તમ વૈષ્ણવ જેના વિશે હું વાત કરવા જઈશ થોડી થોડાક સમયમાં હું કહીશ કે કોણ આવ્યું ત્યાં આગળ ગંગાના તટ ઉપર, કયા કયા ઋષિ મુનિઓ હતા, બધા ઋષિ મુનિઓ કયા ઋષિ મુનિ કે કયા ભક્તને કીધું કે સાત દિવસ સુધી ભાગવતમ સંભળાવે અને પછી કઈ રીતે તેમને લાભ થયો તે સાંભળીશું આપણે. એક તરફ જ્યારે રાજા પરીક્ષિત તૈયારી કરી રહ્યા હતા ગંગાના તટ પર જવા માટે, જેમ કે આપણે સાંભળ્યું અલગ અલગ ઋષિ મુનિઓ સાથે વાર્તાલાપ કરીને કૃષ્ણ કથા સાંભળવા માટે, પણ બીજી તરફ આ જે શ્રૃંગી જે છે બાળક, જ્યારે તે પોતાના પિતાની કુટિયામાં જાય છે અને જુએ છે કે આ સાપનું માલ્યા માલ્યાર્પણ પોતાના પિતાશ્રીના ગળામાં, શમીક ઋષિના ગળા પર છે, તો એ જોઈને તે જોર જોરથી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગે છે. અને જ્યારે એમને રડતા જોઈને તેમના પિતાશ્રી શમીક ઋષિ ઉઠી જાય છે અને પૂછવા લાગે છે કે હે બાળક, શું થયું? કોઈએ તમને કંઈ હાનિ કરી? તમે કેમ રડી રહ્યા છો? ત્યારે શ્રૃંગીને પોતાની ભૂલ સમજમાં આવે છે કે આટલી નાની બાબત માટે મેં જે રાજા જે છે, જે સ્વયં ભગવાનના અવતારની સમાન હોય, રાજ ઋષિ કહેવામાં આવે, જેની અંદર ભક્તોના ગુણ છે, તેમને મેં શ્રાપ આપી દીધું કે આવતા સાત દિવસની અંદર તેમની મૃત્યુ થઈ જાય. ત્યારે આ શમીક ઋષિ જે પિતા જે છે શ્રૃંગીના, તેમને એવું થવા લાગે છે કે આ શું તમે કરી નાખ્યું, આટલો મોટો અપરાધ કઈ રીતે કરી નાખ્યો? અને એ જ સમયમાં શમીક ઋષિ ભગવાનને પ્રાર્થના કરવા લાગે છે અને એવું કહે છે કે આ નાના બાળકને માફી આપી દો અને રાજા પરીક્ષિતને રક્ષણ આપજો ભગવાન. અને આ પ્રાર્થના એ બધું જે છે ત્યારે કરવા લાગે છે. અને બીજી સાઈડ રાજા પરીક્ષિત તે નીકળી પડે છે ગંગાના તટ પર જવા માટે અને ત્યાં જ બેસીને તેમના સાત દિવસને પૂરા કરવા માટે બધા અલગ અલગ પ્રકારના ઋષિ મુનિ, સંતો, રાજ ઋષિઓ, અલગ અલગ રાજ્યના રાજાઓ ત્યાં ગંગાના તટ પર ભેગા થાય છે, એવું વિચારીને કે હવે કંઈક મોટું સાંભળવા મળશે, ભગવાન કૃષ્ણના સંદર્ભમાં કંઈક મોટી લીલા કે વસ્તુ થવાની છે. અને જ્યારે આ બધી લીલાઓ, વસ્તુઓનું વાર્તાલાપ થાય છે ત્યારે રાજા પરીક્ષિત ગંગાના તટ પર પહોંચીને દરેક સંતો પાસે જઈને તેમનું આશીર્વાદ લઈને તે તેમની પાસે સલાહ લેવા માંગે છે કે મેં નક્કી કર્યું છે કે આવતા સાત દિવસ સુધી અન્ન જલનો ત્યાગ કરીને, ઉપવાસ કરીને હું અહીંયા જ બેસીને તમારા બધાના મુખેથી અલગ અલગ લીલાઓ સાંભળવા માંગુ છું.
તમારા બધાના મુખેથી સાંભળતા સાંભળતા ગંગા મૈયાની શરણમાં અને તમારી બધાની શરણમાં રહીને અગર પેલો સાપ આવીને મને ડંખ બી મારી લે, મારે મૃત્યુ બી થઈ જાય, તો બી મને કોઈ દુઃખ નથી. તો હવે તમને બધાને હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે હું જે કંઈ પણ કરી રહ્યો છું કે આવતા સાત દિવસ સુધીમાં અન્ન જલ ત્યાગ કરવાનો જે આ જે વિચાર મારા મનમાં આવ્યો છે એ બરાબર તો છે કે નહીં, એ તમને બધાને હું પૂછવા માંગુ છું. સો આ એક ભક્તનો સ્વભાવ હોય કે કંઈ બી કરતા પહેલાં, ચાહે આધ્યાત્મિક બી કેમ ના હોય, ઉપવાસ બી કેમ ના કરવું હોય, તે બધાને પ્રશ્ન પૂછીને સલાહ લઈને કરે, પોતાના મનથી કંઈ નથી કરતા કે આજે મને એવું લાગે છે કે મને ઉપવાસ કરવો જોઈએ તો ચલો આજે હું ઉપવાસ કરી દઉં. આજે મને એવું લાગે છે કે મારે વધારે માળા કરવી જોઈએ તો વધારે માળા કરું. આજે મને એવું લાગે છે કે મને આ સેવા, પેલી સેવા, આમ સેવા, તેમ સેવા કરવી જોઈએ તો હું આ કરી નાખું. ના, તે હંમેશા દરેક વૈષ્ણવો જઈને જઈને તે પૂછતા કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. અને આપણને પણ આ સાંભળીને એક મનમાં ભાવ આવવો જોઈએ કે ભક્તિમાં બી અગર મારે કંઈ કરવું હોય તો મારે પૂછીને કરવું જોઈએ, ના કે મારા મન પ્રમાણે. તો ત્યારે જ્યારે પૂછતા પૂછતા બધાને દરેક સંતોનો આશીર્વાદ લઈને પછી તેમને એ તો ખબર પડી જાય છે કે તે લોકોએ તેમને કીધું કે ના, તમે ઉપવાસ કરી શકો છો, પણ સાત દિવસ સુધી આ કથા કરવા માટે કોઈ એક એવો સંત, કોઈ એક એવો વૈષ્ણવ, કોઈ એક એવો વ્યક્તિ જોઈએ જે સાત દિવસ સુધી કથા કરીને ભગવાનની લીલાઓ સંભળાઈ શકે. તો ત્યારે તે પ્રશ્ન પૂછે છે રાજા પરીક્ષિત. તો સારું, તમને બધાને પ્રશ્ન પૂછું કે ભાઈ એક વ્યક્તિ જે મરવાનો હોય તેનું ઉત્તરદાયિત્વ શું હોવું જોઈએ? હા, ધ્યાનથી સાંભળજો, બહુ સરસ પ્રશ્ન પૂછે છે કે જે વ્યક્તિ મરવાનું છે થોડા સમયમાં તેનું ઉત્તરદાયિત્વ શું હોવું જોઈએ, અને ઇન જનરલ ડેલી લાઈફમાં કોઈ એક સાધારણ વ્યક્તિનું ઉત્તરદાયિત્વ, તેની ડ્યુટી શું હોય? આ બે પ્રશ્ન પૂછવામાં આવે છે. અને એ જ ટાઈમે જ્યારે આ પ્રશ્નનું જ્યારે વાર્તાલાપ ચાલુ થાય છે, હા, મોટા મોટા ઋષિ મુનિઓ, વ્યાસદેવ ત્યાં હોય છે, નારદ મુનિ ત્યાં હોય છે, ઘણા બધા ઋષિ મુનિઓ ત્યાં હોય છે, અને આ જ્યારે સંવાદ ચાલુ થાય છે એ સમયમાં પ્રાકટ્ય થાય છે શુકદેવ ગોસ્વામી. શુકદેવ ગોસ્વામી અલગ અલગ જગ્યાએ ભ્રમણ કરીને એ ગંગાના તટ પર ભગવાનના હૃદયમાં ભગવાનના આદેશ પ્રમાણે, ગાઈડન્સ પ્રમાણે, પરમાત્માના આદેશ પ્રમાણે જાતે જ સામેથી ગંગાના તટ પર ચાલતા ચાલતા આવી જાય છે, જ્યાં પરીક્ષિત રાજા અને બીજા બધા ઋષિ મુનિઓ ભેગા થયા હોય છે. તો ત્યાં જ્યારે શુકદેવ ગોસ્વામી જ્યારે બધા એમને ચાલતા જોવે છે તો એ નિવસ્ત્ર હોય છે, એવું લાગે કે આ ભૌતિક નિયમોને પરે છે, તેમને આ કોઈ વર્ગ, કોઈ આશ્રમ સાથે કોઈ લેવા દેવા નથી, તે આધ્યાત્મિકના એકદમ ઉચ્ચ સ્તર પર છે. તેમનું આ દર્શન કરીને બધા એકદમ ભાવ વિભોર થઈ જાય છે અને ઉઠીને બધા ઊભા થઈને બધા ઋષિમુનિઓ સુખદેવ ગોસ્વામીને આવકારે છે અને પછી તેમને જગ્યા આપવામાં આવે છે. અને પછી રાજા પરીક્ષિત પર તેમની શરણ લઈને તેમને દંડવત પ્રણામ કરીને આ પ્રશ્ન પૂછે છે કે મારી સાત દિવસમાં મૃત્યુ થઈ જવાની છે અને એ વ્યક્તિનું ઉત્તરદાયિત્વ શું છે જેની મૃત્યુ થવાની છે, જે મૃત્યુ એ પામવાનો છે બહુ જલ્દી.
ઇન જનરલ પરીક્ષિત મહારાજ પૂછે છે કે એક વ્યક્તિનું ઉત્તરદાયિત્વ શું હોવું જોઈએ અને તેને શું કાર્ય કરવું જોઈએ. અને ત્યારે જઈને સાત દિવસ સાત રાત સુધી બંને વચ્ચે સંવાદ થાય છે શ્રીમદ ભાગવતમનો, કથામૃતનો, કથારૂપનો. તો આ સપ્તાહનું કોન્સેપ્ટ જે છે સાત દિવસનું, એ ત્યારથી પાંચ હજાર વર્ષ પહેલાં પરીક્ષિત મહારાજ અને સુખદેવ ગોસ્વામીનું વચ્ચેનું આ વાર્તાલાપ છે. અને ત્યારે શ્રીમદ ભાગવતમ તમારે અને મારા લાભ માટે, મેં જે કીધું હતું ને કે આ લીલા કે ભાઈ પરીક્ષિત મહારાજના પરીક્ષિત મહારાજની જીભ સુખાઈ જાય છે, ઇન્દ્રિયો સુખાઈ જાય છે, તરસ આવવા લાગે છે, મન ભ્રમિત થઈ જાય છે. કેમ? કૃષ્ણ પોતાના ભક્તોને એક લીલાના માધ્યમથી, યોગ યોગ માયાના માધ્યમથી એક લીલા કરતા હોય છે તમારા અને મારા માટે, જેથી આ ભાગવતમ આવી શકે ને આપણે તેનું પાન કરીને સાંભળીને અમૃત લઈને જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી બહાર આવી શકીએ. એ છે ભગવાનની કૃપા. આ બે ભક્તોના માધ્યમથી, પરીક્ષિત અને સુખદેવના માધ્યમથી ભાગવતમ તમારી ને મારી માટે આવી છે. અને કલયુગમાં ભાગવતમ ભગવાન કૃષ્ણનું જ અવતાર છે. સો બંને વચ્ચે સાત દિવસ અને સાત રાત સુધી વાર્તાલાપ ચાલુ છે. આજે તમે જોશો કે બહુ મોટા મોટા ભાગવતમના કથાકારો સવારે વહેલા આવશે, થોડું કીર્તન કરશે, થોડું ગાશે, પછી કહેશે કે ચલો બધા ચા નાસ્તો કરી લઈએ. મોટા મોટા પંડાલ બનાવવામાં આવશે. માંડ માંડ ગણીને ચાર પાંચ કલાક કે બે ત્રણ કલાક જ ભાગવતમની કથા કરશે. નાચ ગાના, હા, નાચવાનું, ગરબા કરવાનું, કીર્તન કરવાનું આ વધારે કરશે. ભાગવતમ કોઈ નહીં સંભળાવે સારી રીતે. અને ક્યાંથી સંભળાવશે? સીધું દસમા સ્કંદમાં ભગવાન કૃષ્ણ અને રાધાની લીલાઓ સંભળાવશે. શરૂઆતના પહેલા સ્કંદથી કે આ પૃથ્વી કેમ આવી, ભગવાન સાથે સંબંધ શું હોય આપણો, કે આ જન્મ મૃત્યુ ચક્કરમાંથી બહાર કઈ રીતે આવું, એવી બધી વાતો નહીં કરે, સીધી રાધા કૃષ્ણની લીલાઓ ઉપર વાતો કરવા લાગશે. સો એવા ભાગવતમ કથાકારો જે પોતાનું ઘર ચલાવવા માટે ખાલી ભાગવતમની કથાઓ કરે છે, તેવા ભાગવતમ કથાકારોથી બચવા માટે શ્રીલા પ્રભુપાદે આ ભાગવત કથા રૂપ આપણને ભાગવતમ એઝ it is અઢાર સ્કંદમાં ગુજરાતી ભાષામાં ટ્રાન્સલેટ કરીને આપ્યું છે. અને તે ભાગવત અમૃત અમે પ્રયાસ કરીશું કે તમારી સામે આ સિરીઝના માધ્યમથી સ્ટેપ બાય સ્ટેપ આખું શુદ્ધ ગુજરાતીમાં ભાગવતમ તમારી સામે લાવીએ અને તમે પણ આ ભાગવતમનો સેટ પોતાના ઘરે લાવીને વાંચી શકો અને આ જે વિડીયો છે તમે બી સાંભળી શકો છો. તો અત્યાર સુધી આ વિડીયોમાં બને બનીને રહેવા માટે અને સાંભળવા માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બને ત્યાં સુધી આ વધારે ને વધારે ગુજરાતી સાંભળવાવાળા જે ભાગવતમ સાંભળવા માંગે છે તે લોકો સુધી આ વિડીયો પહોંચાડો, લાઈક કરો, કમેન્ટ કરો અને હંમેશા ભાગવતમ અમૃત સાંભળ્યા કરો ને અમારી સાથે જોડાઓ. ધન્યવાદ. હરે કૃષ્ણ.